ભાવનગર શહેરમાં વિકાસની વાતો વચ્ચે ગટરના પાણી લોકોના ઘરમાં ઘૂસી જતા સ્થાનિકો લાલ ઘૂમ થયા હતા. ભાવનગર શહેરના શ્રમજીવી લોકોના મોતી તળાવ વિસ્તારમાં શેરી નંબર 0માં છેલ્લા કેટલા સમયથી ગટરનો પ્રશ્ન સતાવી રહ્યો છે. ગટર ઉભરાવાના કારણે લોકોના ઘરમાં પાણી ઘૂસી રહ્યા હોવાથી લોકો લાલ ઘૂમ થયા છે. ગટર ઉભરાવાના કારણે લોકોના ઘરમાં પરત ગટરનું પાણી આવતા ઘરમાં રહેવું મુશ્કેલ બની ગયું છે. આ સાથે માંદગી અને મચ્છરનો ઉપદ્રવ વધવાની શક્યતાઓ વધી ગઈ હોવાનું સ્થાનિકોનું કહેવું છે.
નીકળો ને એને કે ઘરે ઘરે.
તમે હાલો હોમારે ગમે એટલે હોય ભાઈ, મોડું થાય, બીજે
એ ભાઈને ભાઈને બીજે જવાનું હોય જરા બહાર.
તો કેવું હતું? અહીં લગીનું પાણી હતું.
પાણી ઉતરી ગયું ક્યાં?
આપણને નથી ખબર. હા, એમ.
બધી ગટરો ભરેલી છે, એકની બધી છે.
આવી રીતે બહાર પાણી આવે.
નિકાલ નથી થયો તો પાણી. ને અમારા મકાન પાડી દીધા છે. અહીંયા મોતી તળાવ 0 નંબરની શેરી છે.
ને શું પ્રશ્ન છે?
આ ગટરો ભરાય, ગટરોવાળા ગટરો કાઢવા આવે છે, પણ મેં આ લોકોએ નાળું બનાવ્યું છે ને ત્યાં અમારા ભૂંગળા નથી દીધા, તો પાણી નથી જતું. અમારા ઘર ભાડે મકાનમાં રહી છે એ પણ તોય અમારે ફેનથી રહી નથી શકતા અમે. અંદર પાણી દુનિયાના ભરાઈ ગયા છે. હવે અમારે ક્યાં જવું? એનો કોઈ ઉપયોગ છે? એક ભાઈને વીછી કરડી ગયું પાણીની અંદરથી, એકને ડેંડું અડી ગયું. હવે આનો કોઈ ઉપયોગ હોય તો અમને કયો તમે.
કાજલ.
કયો વિસ્તાર છે બેન?
0 નંબર શેરી.
શું પ્રશ્ન છે?
આ મારા ગટરનું પાણી આવે, આ દિન રાત રહેશે આમને ગલી ભરેલી રહેશે. હાવ નાના નાના છોકરા છે, આમાં રહેવું કેમ? સંડાસ ને બધું આવે છે, પાછું મારે છે આ ગટરમાંથી. જવાનો કાંઈ નિકાલ જ નથી અહીંયા.
હા, અહીંયા મોતી તળાવ.
શું પ્રશ્ન છે?
એ ગટર અંદર ઘર ભરાઈ ગયા છે પાણીના અંદર, નકરું નરક આવે છે, ચોકડી ભરાઈ ગઈ. નાના નાના બચ્ચા છે, વરવરદીના. કેમ રહેવું અમારે?
0 નંબરની શેરી.
શું પ્રશ્ન છે?
આ ગટરો ભરાઈ જાય છે, છોકરા માંદા પડે છે, ઝાડા ઉલટી થઈ ગયા છોકરાને, એને પાણી ડોળું આવ્યું છે.
ને ગટરું તો ચોખ્ખું, આમ જો ગટર હજી જાય જ છે, બંધ થઈ ગઈ છે તોય તે નરક એટલું બહાર નીકળે છે. નથી છોકરા રમી શકતા કે નથી નીકળી શકતા, નથી મોટા જ નથી શકતા. એક તો મસ્જિદ અહીંયા છે, નમાજ પઢવા કેમ બધા આદમી જાય?
મારા નામ મેરુનબેન છે. અમારા ઘર પાસે કેટલી આજે મહિના દીઠા ઉભરાણી છે, નરક નકરું આવે છે, એમાં છોકરા આવે જાવે છે, આ માંદા હાજા થાય, અમે ખાટલો નાખીને બેઠી ન થકતા. ને અમારે નમાજ પડવી હોય તો વિચાર કરવો પડે કે કેમ અમારે નમાજ પડવી, આમાં ઘડીએ ઘડીએ ને આવું તો આવું કેમ અમારે?
મકાન પાડી નાખ્યા છે, અમે ભાડે રહેવી છે, ભાડે રહેવી નહીં, ગટરનું આવું છે, સંડાસ ભર્યા છે, ચોકડી ભરી છે, બચ્ચા ક્યાં બાથરૂમ જાય, ક્યાં છોકરા નવરાવા જવા, નિહાળ સ્કૂલ બધું પડે છે સંડાસના હિસાબે, પાણીના હિસાબે. હવે અમને કાંઈક ઓલું કરો તો અમને જરીક સારું થાય અમારું, તમને અલ્લાહ વરસે ને તમારો ભગવાન વરસે તો જરીક ગટરના ભૂંગળા અમને કરાવી દો તો અમારે પાણી જાય તો અમારા બચ્ચા નવા ભેગા થાય. આ જીવડાડી જાય છે, વિસેડી જાય છે, આ મસરા થાય છે, માંદા પડે છે, દવાખાના બધું ચાલુ છે. હવે તમને અલ્લાહ આવે ને તમારો ભગવાન વરસે તો તમે જરા ગટરનું સારું અમને કરાવી દો.